ચાલો, આજે મગજને થોડી કસરત કરાવીએ. આજે આપણે એવા વિઝ્યુઅલ પઝલ્સની દુનિયામાં ઉતરવાના છીએ જે દેખાવમાં તો ભારેખમ લાગે, પણ એકવાર એનો તર્ક પકડાઈ જાય ને, પછી તો બસ મજા જ મજા છે. જરા આના પર નજર કરો તો શું લાગે છે? થોડું ગૂંચવણવાળો લાગે છે, ખરું ને? પણ એક વાત કહું, દરેક દરેક જટિલ કોયડા પાછળ છે ને એકદમ સરળ મસ્ત મજાનો તર્ક છુપાયેલો હોય છે. અને બસ આજે આપણે સાથે મળીને આવા જ રહસ્યો પરથી પડદો ઉઠાવવાના છે. બસ આ જ ઉત્સાહ જોઈએ. આજે આપણે ખાલી જવાબો નથી શોધવાના, આપણે તો એવી વિચારસરણી વિકસાવવી છે, એવી એક ટૂલકીટ બનાવવી છે કે ભવિષ્યમાં ગમે તેવો વિઝ્યુઅલ પઝલ સામે આવે તો આપણે એનો સામનો એકદમ કોન્ફિડન્સથી કરી શકીએ. તો આજે આપણે શું જોવાના છીએ? ચલો ફટાફટ એક નજર કરી લઈએ. પહેલાં આપણે સંખ્યાઓ પાછળનો તર્ક સમજીશું, પછી આકારોની ભાષાને ઉકેલીશું અને છેલ્લે આ બધું ભેગું કરીને આપણી પોતાની એક મસ્ત મજાની પ્રોબ્લેમ સોલ્વિંગ ટૂલકીટ તૈયાર કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણી સફર અને સૌથી પહેલાં જઈએ સંખ્યાઓના જાદુઈ જગતમાં. આ એવા કોયડા છે જ્યાં જવાબ છે ને આ આંકડાઓની વચ્ચે જ ક્યાંક ખોવાયેલો હોય છે. આપણે બસ એને શોધી કાઢવાનો છે. આવી ગયો આપણો પહેલો પડકાર. જુઓ, અહીં ત્રણ બોક્સ છે. બે તો સોલ્વ કરેલા જ છે, પણ ત્રીજામાં છે એક ક્વેશ્ચન માર્ક. જરા વિચારો તો, આ ક્વેશ્ચન માર્કની જગ્યાએ શું આવશે? આ કોયડાનું તાળું ખોલવાની ચાવી છે એ છુપાયેલો નિયમ. આપણે બસ એ નિયમ શોધવાનો છે જે આ બધી સંખ્યાઓને એકબીજા સાથે જોડે છે. શું લાગે છે, અહીં સરવાળો થતો હશે, બાદબાકી, ગુણાકાર કે પછી કંઈક અલગ જ ચાલી રહ્યું છે? ચાલો સાથે મળીને આને સોલ્વ કરીએ. જુઓ, પહેલા બોક્સમાં નીચે છે 1 અને 4. એ બંનેનો સરવાળો કરીએ તો થાય 5. હવે ઉપરની સંખ્યા જુઓ, એ છે 25. 5 અને 25, શું સંબંધ હોઈ શકે? અરે વાહ, 5નો વર્ગ 25 થાય. શું આ જ આપણો નિયમ છે? ચાલો બીજા બોક્સમાં ચેક કરી લઈએ. નીચે છે 2 અને 5. સરવાળો થયો 7 અને 7નો વર્ગ 49. બસ, મળી ગયો નિયમ, એકદમ પરફેક્ટ. તો નિયમ એકદમ સીધો છે. નીચેની બે સંખ્યાનો સરવાળો કરવાનો અને જે જવાબ આવે એનો વર્ગ કરી દેવાનો, એટલે ઉપરની સંખ્યા મળી જાય. તો હવે ત્રીજા બોક્સનો જવાબ શું થશે? સિમ્પલ, 3 વત્તા 4નો વર્ગ એટલે કે 7નો વર્ગ, જેનો જવાબ છે 49. એક તો સોલ્વ થઈ ગયો, હવે બીજા માટે તૈયાર થઈ જાઓ. આ વખતે જુઓ, સંખ્યાઓ એક વર્તુળમાં ગોઠવાયેલી છે. ચાલો જોઈએ આ વર્તુળનું શું રહસ્ય છે.
આની પેટર્ન પકડવામાં મજા આવશે. શું કરીશું? ચલો એક કામ કરીએ. પહેલા વર્તુળમાં જે બહારની સંખ્યાઓ છે ને, એનો ગુણાકાર કરી જોઈએ. 3 ગુણ્યા 2 ગુણ્યા 5. જવાબ શું આવ્યો? 30. અરે જુઓ તો, કેન્દ્રમાં પણ 30 જ છે. લાગે છે કે નિયમ મળી ગયો, પણ ઊભા રહો, પહેલા બીજામાં ખાતરી કરી લઈએ. 2 ગુણ્યા 4 ગુણ્યા 5 એટલે 40. હા, એકદમ બરાબર. તો હવે ત્રીજા વર્તુળનો જવાબ શોધવો તો સાવ રમત વાત છે. અને આ જ છે આપણો નિયમ. કેટલો સરળ છે! બહારની બધી સંખ્યાઓનો ગુણાકાર કરો એટલે અંદરની સંખ્યા મળી જાય. એનો મતલબ કે આપણી ખૂટતી સંખ્યા છે 3 ગુણ્યા 1 ગુણ્યા 4, એટલે કે 12. સિમ્પલ, પણ કેટલું ઇફેક્ટિવ! ચાલો, હવે ગણિતની દુનિયામાંથી બહાર આવીએ અને આકારોની એકદમ અલગ ભાષાને સમજવાનો પ્રયત્ન કરીએ. અહીં કોઈ આંકડા નથી, અહીં તર્ક છે, આકારોની હલનચલનનો, એમના સ્થાનનો અને એમના જોડાણનો. જરા આ કોયડા પર નજર કરો. અહીં કોઈ આંકડા નથી, બસ આકારો છે. અને એવું લાગે છે જાણે બધા કોઈ ડાન્સ કરી રહ્યા હોય, એક ખાનામાંથી બીજા ખાનામાં ફરી રહ્યા છે. આને ઉકેલવા માટે છે ને, આપણે દરેક આકારના ડાન્સ સ્ટેપ્સને બરાબર સમજવા પડશે. ચાલો, પહેલા અને બીજા ખાનાને એકદમ બાજુ બાજુમાં રાખીને જોઈએ, એટલે બરાબર સમજાય. અહીં બે કેરેક્ટર છે, એક કાળું ટપકું અને એક સીધી લીટી. શું એમની હલચલન પકડાય? જુઓ તો, એમની જગ્યા કેવી રીતે બદલાઈ રહી છે. આ કોયડાની મજા જે છે કે અહીં એક નહીં, પણ બે બે પેટર્ન એક સાથે ચાલી રહી છે. જે કાળું ટપકું છે એ ઘડિયાળની દિશામાં, એટલે કે ક્લોકવાઇઝ, એક એક સ્ટેપ આગળ વધે છે અને પેલી સીધી લીટી એ ઘડિયાળથી ઊંધી દિશામાં, એટલે કે એન્ટી ક્લોકવાઇઝ ફરે છે. વિચાર કરો, એક જ સમયે બે અલગ અલગ નિયમો. હવે જ્યારે આપણને આ ડાન્સના સ્ટેપ્સ ખબર પડી ગયા છે, તો શું આપણે કહી શકીએ કે છેલ્લું ખાનું કેવું દેખાશે? વિચારો તો, કાળું ટપકું ક્યાં પહોંચ્યું હશે અને પેલી સીધી લીટી ક્યાં હશે? અને એકદમ સાચું! જો આપણે એ જ નિયમને આગળ વધારીએ તો કાળું ટપકું પહોંચશે ઉપર જમણા ખૂણામાં અને લીટી આવશે નીચે ડાબા ખૂણામાં. અને આ બરાબર વિકલ્પ ડી જેવું જ દેખાય છે. ચાલો, આકારોની દુનિયામાં હજી ઊંડા ઉતરીએ અને એક નવા પ્રકારનો તર્ક જોઈએ. અહીં છે ને, આકારો ફરી નથી રહ્યા. અહીં આકારો એકબીજા સાથે જોડાઈને કંઈક નવું જ બનાવી રહ્યા છે. આ કોયડાની ચાવી હલનચલન નથી, પણ જોડાણ છે. મતલબ કે દરેક લાઇનમાં પહેલા બે આકારો મળીને ત્રીજો આકાર બનાવે છે. પણ સવાલ એ છે કે એ ભેગા કઈ રીતે થાય છે? એમની વચ્ચેનો નિયમ શું છે? બસ, એ જ તો આપણે શોધવાનું છે.
જરા કલ્પના કરો, માની લો કે તમે પહેલા આકારને ઉપાડીને બરાબર બીજા આકારની ઉપર મૂકી દો છો. હવે ધ્યાનથી જુઓ, શું થયું? જ્યાં જ્યાં બંને આકારોની લીટીઓ એકબીજાને અડી, એટલે કે ઓવરલેપ થઈ, એ લીટીઓ ત્રીજા આકારમાંથી ગાયબ થઈ ગઈ. આ જ છે આપણો ઓવરલેપ એટલે ડિલીટ નિયમ. મસ્ત છે ને? ચાલો, હવે આ જ જાદુ બીજી લાઇન પર અજમાવીએ. અને જોયું? જ્યારે આપણે બીજી લાઇનમાં પણ એ જ નિયમ લાગુ કરીએ, બંને આકારોને જોડીએ અને જે કોમન લીટી ઓવરલેપ થાય છે એને હટાવી દઈએ, તો આપણને જે આકાર મળે છે એ બરાબર વિકલ્પ બી છે. એકદમ પરફેક્ટ! તો આપણે સંખ્યાઓ અને આકારો બંનેના કોયડા ઉકેલવાની મસ્ત મજાની સફર કરી. પણ આ વાત ખાલી કોયડા ઉકેલવા પૂરતી નથી હો. આ બધી કસરત કરતાં કરતાં આપણે અજાણતા જ એક બહુ પાવરફુલ ટૂલકિટ તૈયાર કરી લીધી છે અને આ ટૂલકિટ ભવિષ્યમાં આવા કોઈપણ પડકાર સામે કામ લાગશે. તો શું શું છે આ ટૂલકિટમાં? ચાલો જોઈએ. એક તો સાદું ગણિત, જેમ કે સરવાળો, ગુણાકાર, એ બધું ફટાફટ ચકાસવાની આવડત. પછી વર્ગ જેવી છુપાયેલી પેટર્ન શોધી કાઢવાની નજર, આકારો કેવી રીતે ફરે છે એ સમજવાની ક્ષમતા અને સૌથી ઇમ્પોર્ટન્ટ, કોઈપણ મોટી જટિલ સમસ્યાને નાના નાના સરળ ભાગોમાં તોડીને જોવાની કળા. બસ આટલા સાધનો હોય, પછી કોઈપણ કોયડો હોય, આપણે એનો સામનો કરવા તૈયાર છે. આજનું આપણું આ વિશ્લેષણ અહીં પૂરું થાય છે, પણ જતા પહેલાં એક સવાલ મનમાં મૂકીને જાઉં છું. હવે જ્યારે પેટર્ન જોવાની એક નવી જ દ્રષ્ટિ મળી છે, તો જરા આપણી આસપાસની દુનિયા પર નજર ફેરવો. શું કોઈ છુપાયેલો કોડ દેખાય છે? કોઈ એવી પેટર્ન જે પહેલાં ક્યારે નહોતી દેખાઈ? શોધતા રહેજો, કારણ કે આખી દુનિયા પોતે જ એક મોટો સુંદર કોયડો છે.